નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
અમરેલી સાવરકુંડલાના જાબાળ ગામે વરસાદી પાણીના પૂરમાં બળદગાડા સાથે બે લોકો તણાયા. સાવરકુંડલા તાલુકાના જાબાળથી થોરાળી ગામે જવાના માર્ગ પડેલા વરસાદથી અચાનક પૂરનો પ્રવાહ વધતા બળદગાડું તણાયું. વાડીએથી પરત ફરી રહેલા પિતા પુત્ર પાણીના પ્રવાહમાં તણાયા. વયોવૃદ્ધ પિતા પાણીમાં ગરકાવ થયા, પુત્રને થયો બચાવ. આશરે પંચોતેર વર્ષીય લાલજીભાઈ બરવાળિયાનું ઘટના સ્થળે મોત નીપજ્યું. ચાલીસ વર્ષીય મુકેશ બરવાળાનો થયો આબાદ બચાવ. બળદગાડું પાણીના પ્રવાહમાં ગરકાવ થઈ ગયું. ઘટના સ્થળે લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા. મૃતકને પાણીના પ્રવાહમાંથી બહાર કાઢી પોસ્ટમોર્ટમ અર્થે સાવરકુંડલા સિવિલ હોસ્પિટલમાં ખસેડાયા. રિપોર્ટર અશોક મણવર, અમરેલી.
દાદા વાડીએથી આવતા હતા અને પાણી ડેમમાં અચાનક વધી જતા બળદગાડું અને લાલજીભાઈ હરજીભાઈ બરવાળિયા તેમ એ તણાના, તેમાં તેનું ડેડ જાહેર સિવિલમાં કર્યું છે અને તેમના દીકરા મુકેશભાઈ એ સહી સલામત બહાર નીકળી ગયા છે.
બરોબર.